નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના માલસર ગામે તસ્કરોના ભયથી ગ્રામજનો રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા. છેલ્લા દસ દિવસથી વડોદરા જિલ્લાના વાઘોડિયા, ડભોઈ અને શિનોર તાલુકાના કેટલાક ગામોના લોકો તસ્કરોના ભયને લઈને રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. સાંજ પડે એટલે કેટલાક ગામોમાં લોકો વહેલા જમી અંધારું પડે તે પહેલા હાથમાં લાકડીઓ લઈ ફરતા થઈ જાય છે. ત્યારે શિનોર તાલુકાના માલસર ગામે બસ સ્ટેન્ડ પાસેના ટેકરા ફળિયાના પટેલ વાગા વિસ્તારમાં રાત્રે લગભગ સાડા અગિયાર વાગે તેમજ એકલવ્ય નગર કોલોની અંબાજી મંદિર વિસ્તારમાં રાત્રે એક વાગ્યાના અરસામાં ચોરો આયાનો મેસેજ ફરતો થતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. ત્યારે ગામમાં ચોર આયાનો મેસેજ ફરતો થતાની સાથે જ ગ્રામજનો દ્વારા અલગ અલગ ટોળકી બનાવીને ફેરી શરૂ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગામે ગામ તસ્કરોના ભયથી ગ્રામજનો રાત્રિ ઉજાગર કરવા મજબૂર બન્યા છે. ત્યારે શિનોર તાલુકાના કેટલાક ગામોમાં છેલ્લા ઘણા દિવસોથી તસ્કરો આવતા હોવાની વાતો લોકોમાં ટોક ઓફ the town બની જવા પામી છે. જોકે શિનોર પોલીસ દ્વારા night patrolling night police patrolling પણ વધારી દેવામાં આવ્યું છે, પરંતુ હાલની તારીખ સુધી શિનોર પંથકમાં એક પણ ચોરીની મોટી ઘટના બની નથી, તે પણ એક હકીકત છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે તસ્કરો આવતા હોવાની વાતો વચ્ચે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. શિનોર તાલુકા પોલીસ ઉપરોક્ત સમગ્ર મામલે તપાસ કરી સાચી હકીકત લોકો સામે લાવે અને તસ્કરોના ભય હેઠળ રાત્રિ ઉજાગરા કરવા મજબૂર બનેલા લોકોને ભયમુક્ત કરવા માટે તાલુકા પોલીસ ગ્રામજનો સાથે ગામે ગામ જાગૃતતાને લઈને બેઠકોનું આયોજન કરવામાં આવે તે જરૂરી બનવા પામ્યું છે. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.